તો અમદાવાદ RTO દ્વારા લર્નિંગ લાયસન્સને લઈને મહત્વનો નિર્ણય કરાયો છે. લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા જ નીકળશે. આજથી લર્નિંગ લાયસન્સ ઘરેથી નીકળવાની અમલવારી શરૂ કરાઈ છે. આરટીઓના પરિવહન પોર્ટલમાં સારથી પોર્ટલથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવી શકાશે. આધાર ઈ કેવાયસી તેમજ મોબાઈલ ઓટીપી થકી લર્નિંગ લાયસન્સ મેળવી શકાશે. આધાર સાથે મોબાઈલ નંબર લિંક કરાવેલ ઉમેદવાર ઘરે બેઠા જ પરીક્ષા આપી શકશે અને મોબાઈલ ઓટીપી પર પરીક્ષા આપનાર તેમજ આઈટીઆઈ અને આરટીઓની ઓફિસથી પરીક્ષા આપી શકશે. ઈ કેવાયસી કે મોબાઈલ ઓટીપી પદ્ધતિની પસંદગી પરીક્ષા ફોર્મ ભરતી વખતે કરવાની રહેશે. ઘરે બેઠા કમ્પ્યુટર કે લેપટોપમાં જ પરીક્ષા આપવી શક્ય બનશે. કમ્પ્યુટર કે લેપટોપમાં સ્માર્ટ લોક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવી ફરજિયાત છે. ત્યારે ઓનલાઈન લર્નિંગ લાયસન્સ પ્રક્રિયામાં નાપાસ થનાર વ્યક્તિ 24 કલાક બાદ ફરી પરીક્ષા આપી શકશે. ઈ કેવાયસી પદ્ધતિથી પરીક્ષા આપનાર ઉમેદવાર ગેરરીતિ કરતા દેખાશે તો ફરજિયાત આરટીઓ કચેરી પરીક્ષા આપવા જવું પડશે.
લર્નિંગ લાયસન્સ માટેની આ સુવિધા માટે પરિવહન પોર્ટલ પર ડ્રાઇવિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસ આવે છે, એમાં જવાથી ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે તે અરજદાર છે તેમણે એમનું આધાર કાર્ડ ઈ કેવાયસી માં મોબાઈલ અપડેટ કરાવવાનું રહેશે અને જેનું ઈ કેવાયસી નથી તેની માટે પણ અલગ સુવિધા જે મોબાઈલ ઓટીપીથી છે. જે મોબાઈલ ઓટીપીથી જે સેવા લેશે તેને ફરજિયાત આરટીઓ લેવલે ક્યાં તો આઈટીઆઈ લેવલે હાલમાં ટેસ્ટ આપવા માટે જવું પડશે. પરંતુ જેનો આધારમાં ઈ કેવાયસી થયેલું છે તેમને ઈ ઓથેન્ટિકેશન કરાવીને હોમ બેઝ લર્નિંગ લાયસન્સ સેવાનો.